નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુખધામ હવેલી ખાતે પ્રભુના સુખાર્થ 56 ભોગનો બડો મનોરથ દર્શન યોજાયા. દર્શનાર્થે વૈષ્ણવોનું કડિયારું. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના ષષ્ઠી પૂર્તિ મહામહોત્સવ અંતર્ગત મા યમુનાજી સ્વરૂપ અમ્માજીના આશીર્વાદ દ્વારા કાકરોલી યુવરાજો અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના મંગલમય ઉપસ્થિતિમાં પ્રભુના સુખાર્થે 56 ભોગનો બડો મનોરથ દર્શન યોજાયા. સાક્ષાત પ્રભુ શ્રી દ્વારકાધીશ ગિરિરાજધામના ગોવર્ધન પ્રભુમાં યમુના નિકુંજના યમુનાજી પ્રભુશ્રીને બિરાજમાન કરીને દિવ્ય અલૌકિક 56 ભોગ બડો મનોરથ દર્શન યોજાયા, જેમાં કીર્તન સંગીતના સથવારે અષ્ટસખાના કીર્તનોની ભારે રમઝટ ચકાભાઈ વૃંદ દ્વારા બોલાવીને સુખધામ હવેલી વ્રજભૂમિમાં ફેરવાયું હતું. એટલું જ નહીં, હવેલીના મુખિયાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, કૈલાશભાઈ, રમેશભાઈ, રામુભાઈ અલૌકિક દર્શનના સુંદર સજાવટ દ્વારા આગવું આકર્ષણના દ્વારા કાકરોલી ધામ જેવો માહોલ સર્જાયો. વૈષ્ણવો શહેરની ચારે દિશામાંથી હજારોની સંખ્યામાં વૈષ્ણવો સ્વયંભૂ દર્શન કરવા ઉમટી પડ્યા. એટલું જ નહીં, પૂજ્યશ્રીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી પૂજ્યશ્રીને જન્મોત્સવ પણ મંગલ વધાઈ આપતા વૈષ્ણવો જોવા મળ્યા. પ્રભુની શયન આરતી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના કરકમલો દ્વારા ઉતારવામાં આવી હતી. વૈષ્ણવો દિવ્ય અલૌકિક દર્શન કરી અહોભાગ્યવાન બન્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.